થરાદ પોલીસે પેસેન્જર વાહન ચાલકો તેમજ ટ્રાફિક નિયમ ઉલ્લંઘન કરતા તત્વો સામે વિરોધ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં થરાદ ચાર રસ્તા ઉપર નંબર પ્લેટ વિનાના તેમજ બ્લેક ફિલ્મ ઉતારવાની કામગીરી કરવામાં આવી હતી, તેમજ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા લોકોને દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી હતી. આયોજનનો મુખ્ય હેતુ વધતા જતા અકસ્માતો પર નિયંત્રણ મેળવવા અને ટ્રાફિક નિયમો ઉલ્લંઘન કરતા તત્વો સામે યોગ્ય પગલાં લેવા માટે કર્યું હતું.
થરાદની જનતાને મારી નમ્ર વિનંતી છે, થરાદમાં અવારનવાર ઓવરલોડ વ્હીકલ ખૂબ જ જોવા મળે છે. એવા ડાલા જોવા મળે છે કે જેમાં લોકો ઉપર બેસીને જાય છે, એવી ઇકો પણ જોવા મળે છે. થરાદની જનતાને હું બે હાથ જોડીને વિનંતી કરીશ કે મહેરબાની કરીને તમારો જીવ જોખમમાં ના મૂકશો. આ ડાલાવાળા અને ઇકોવાળાને પણ હું નમ્ર વિનંતી કરીશ કે આવી રીતે લોકોનો જીવ જોખમમાં મૂકીને તમે તમારો ધંધો ના કરશો. આજ પછી જો મને આ પ્રકારના કોઈ પણ વ્હીકલ દેખાશે તો હું એને ડિટેન જ લેવાની છું. અને આજે પણ અમે અહીંયા ઘણી કાર્યવાહી કરેલી છે. જે ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા એમને દંડ પણ આપેલો છે. અમે કાળા કાચની ગાડીઓ છે એને કાળા કાચ રિમૂવ કરેલા છે. અને આગળ થરાદની જનતાને મારી એ જ નમ્ર અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો. Thank you.
BS9 TV news સાથે જનકસિંહ વાઘેલા, થરાદ.